નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને કેલનપુર પાસે આવેલા હેતમપુરા ગામથી પ્રતાપસિંહ વાઘેલાનો ફોન આવ્યો હતો કે હેતમપુરા ગામ પાસે આંબાવાડીમાં એક મોટો અજગર બતકના પિંજરામાં આવી ગયો છે, જેમાં અજગરને એક કલાકની ભારે જહેમત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આજરોજ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમને કોલ મળ્યો હતો, જેમાં પ્રેસિડેન્ટ અરવિંદ પવારે જણાવ્યું હતું કે કેલનપુર પાસે આવેલા હેતમપુરા ગામથી પ્રતાપસિંહ વાઘેલાનો ફોન આવ્યો હતો. તે હેતમપુરા ગામ પાસે આંબાવાડીમાં એક મોટો અજગર બતકના પિંજરામાં આવી ગયો છે અને બતકને ગળી ગયો છે. આ ફોન આવતાની સાથે જ અમારી સંસ્થાના સેક્રેટરી યુવરાજસિંહ રાજપૂત અને સંસ્થાના કાર્યકર જીતેન્દ્ર તડવી, સુરેશ રાઠોડ, અમિત વસાવા, વિશાલ રાઠોડ અને વડોદરાના વન વિભાગના અધિકારીને લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જોતા આઠ ફૂટનો એક મોટો મહાકાય અજગર બતકને ગળીને રૂમમાં બેઠો હતો. આ અજગરને એક કલાકની ભારે જહેમત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો.
આજરોજ અમારી સંસ્થા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર હેતમપુરાથી પ્રતાપસિંહ વાઘેલાનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક આંગણવાડી આવેલી છે. આ આંગણવાડીની અંદર, આંબાવાડીની અંદર એક મોટો અજગર આવી ગયો છે, જે બતકનું રહેઠાણ ખરું એની અંદર આવી ગયેલો છે અને એને એક બતક ગળી ગયો છે. આ કોલ મળતાની સાથે જ અમારી સંસ્થાના કાર્યકર ત્યાં પહોંચ્યા હતા વડોદરા વન વિભાગને લઈને અને ત્યાં જોતા એક આઠ ફૂટનો અજગર જે બતક ગળીને બેઠો હતો, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.